Akhand Jyoti પત્રિકા, ફેબ્રુઆરી ઓગણીસો ને એકતાલીસ, આપનું સ્વાગત છે. આજે આપણે ઇતિહાસના પાના ઉથલાવી રહ્યા છીએ અને આપણી પાસે છે ફેબ્રુઆરી ઓગણીસો એકતાલીસની અખંડ જ્યોતિ. અ, ખરેખર એ સમયની વિચારધારાની એક ઝલક.
હા, બરાબર. આ ખાલી એક મેગઝીન નહોતું એમ કહી શકાય. એ સમયના સમાજ માટે તો જાણે એક દિશાસૂચક હતું. એમાં આધ્યાત્મિકતા, ફિલોસોફી અને રોજબરોજની જિંદગી માટેનું પ્રેક્ટિકલ જ્ઞાન બધું જ હતું. લેખો, કવિતાઓ, વાર્તાઓ, ઘણું બધું.
તો ચાલો આપણે આ ઐતિહાસિક અંકના પાના ફેરવીએ અને જોઈએ કે એમાં શું ખાસ વિચારો છે, શું સમજવા જેવું છે. આપણો હેતુ એ છે કે આ જૂના શબ્દોમાં જે જ્ઞાન છે એ આજે પણ કેટલું કામનું છે એ સમજવાનો. તો શરૂ કરીએ આ ઊંડાણપૂર્વકની ચર્ચા. અંકની શરૂઆત જ મને લાગે છે બહુ પાવરફુલ છે. જયસુખભાઈ વિશાલુની કવિતા છે આત્મજાગૃતિ અને સાથે અધ્યાત્મ પથ કી ઓર લેખ, બંને સીધા જ આપણા મૂળ અસ્તિત્વ પર ફોકસ કરે છે, નહીં? આત્માને ઓળખવાની વાત.
બરાબર કહ્યું. અને બંનેનો સાર એક જ છે કે આપણો આત્મા, આપણું જે અસલી સ્વરૂપ છે, એ તો હંમેશા રહે છે. એને ડર નથી, એ આનંદમય છે. આપણે જીવનમાં જે દુઃખ અનુભવીએ છીએ ને, એનું કારણ બહારની વસ્તુઓ નથી, પણ આપણા મનના વિકાર છે. ગુસ્સો, લોભ, મોહ, આ બધું. એટલે લેખો સ્પષ્ટ કહે છે કે આ દુનિયાના સુખ તો આવતા જતા રહે છે, ક્ષણિક છે. સાચી શાંતિ જે ટકી રહે એ તો અંદર જોવાથી જ મળે, પોતાના આત્માને સાંભળવાથી.
હા.
અને આ જ બાબતે સ્વામી વિવેકાનંદજીનો લેખ છે આત્મા ક્યા હૈ, એ પણ આત્માને શરીર, મનથી પર, બધે જ વ્યાપેલો અને કદી નાશ ન પામે એવો ગણાવે છે.
એટલે મુખ્ય ભાર એ છે કે સુખ શાંતિ બહાર શોધવાની જરૂર નથી, એ આપણી અંદર જ છે. બસ પેલું અજ્ઞાનનું પડ હટાવીને એને જગાડવાનું છે, ખરું ને?
ચોક્કસ. આ આત્મજાગૃતિ જ અધ્યાત્મ માર્ગનું પહેલું પગથિયું ગણાય.
અને આ જાગૃતિની વાત આગળ વધે છે. ધર્મ, સત્ય અને આપણા કર્તવ્યોનું પાલન, એના પર પણ ઘણો ભાર છે આ અંકમાં. એક લેખનું નામ જ છે ત્યાગ કા અખંડ નિયમ, મતલબ ત્યાગનો, છોડવાનો નિયમ, કંઈક છોડવાની વાત છે.
હા, પણ અહીં ત્યાગ એટલે ખાલી વસ્તુઓ છોડવી એમ નથી, એનાથી ઘણું વધારે છે. આપણો અહંકાર છોડવો, સ્વાર્થીપણું છોડવું, આપણી ખરાબ આદતો છોડવી, એ બધો ત્યાગ.
અચ્છા.
અને આ જ રીતે મહર્ષિ સત્યદેવજીનો લેખ છે સત્ય કી સાધના, એમાં બહુ સરસ પ્રેક્ટિકલ રીત બતાવી છે. એ કહે છે કે રોજ રાત્રે સૂતા પહેલા થોડો સમય કાઢીને વિચારો કે આખા દિવસમાં આપણે શું કર્યું, શું વિચાર્યું, શું બોલ્યા. સત્યની રીતે એનું મૂલ્યાંકન કરો.
હમ.
સેલ્ફ એનાલિસિસ જેવું.
હા, બરાબર. ક્યાં સાચા રસ્તે ચાલ્યા, ક્યાં ખોટા પડ્યા એ પ્રામાણિકપણે જોવું. આ નાની આદત પણ સત્યની સાધનામાં મોટો ફાળો આપે છે.
અને જો ભૂલ થઈ જાય તો? કોઈ ખોટું કામ થાય તો? એના માટે પણ પંડિત શ્રીરામ શર્મા કુસુમનો લેખ છે, પાપ કા પ્રાયશ્ચિત. એ સમજાવે છે કે ભૂલોનો બોજ રહે છે મન પર. એમાંથી છૂટવા માટે સાચા દિલથી પસ્તાવો કરવો જરૂરી છે અને ભવિષ્યમાં એ ભૂલ ન કરવાનો નિર્ણય લેવો.
હા, ભૂલ પહેલે સુધારો કરવો એ જ રસ્તો છે. આ જ વિચારને પંડિત અંબાશંકર દુબે ભરત એમના લેખ કર્તવ્ય પાલનમાં આગળ લઈ જાય છે. એ કહે છે કે ભગવાને દુનિયા ચલાવવા માટે નિયમો બનાવ્યા છે. આપણું કામ છે એ નિયમો સમજીને એમ પ્રમાણે ચાલવું, નિષ્ઠાથી.
જેમ સૂરજ ચાંદ પોતાનું કામ કરે છે એમ.
બિલકુલ. એમ મનુષ્યએ પણ પોતાના ધર્મ અને જવાબદારી નિભાવવા જોઈએ. અને આ નિષ્ઠાથી કરેલું કામ જ સફળતા અને છેલ્લે શાંતિ, મોક્ષ તરફ લઈ જાય છે.
શ્રી ત્રિલોકીનાથજીનો લેખ ધર્મ કી પ્રવૃત્તિ પણ આ જ કહે છે. ધર્મ એટલે ખાલી પૂજાપાઠ નહીં.
હા,
એમના મતે ધર્મ એટલે જીવનમાં સંતોષ અને શાંતિ લાવવી. અને એ ત્યારે જ આવે જ્યારે આપણે સત્ય બોલીએ, કર્તવ્ય નિભાવીએ, ઇન્દ્રિયો પર કાબૂ રાખીએ, અહંકાર ઓછો કરીએ.
સાચી વાત. આ બધા ગુણો જ સાચા ધાર્મિક જીવનનો આધાર છે. એટલે આ બધા લેખો ભેગા મળીને એક સારું નૈતિક જીવન જીવવા માટે પ્રેરણા આપે છે. અને આ બધી ગંભીર વાતોની સાથે મને જે ગમ્યું તે એ છે કે આ અંકમાં જીવન જીવવાનું પ્રેક્ટિકલ જ્ઞાન પણ છે અને એ પણ રસ પડે એ રીતે. ખાસ કરીને પેલી શેખ સાદી કી સુક્તિયાં. શેખ સાદીની નાની નાની વાતો, કિસ્સાઓ બહુ અસરકારક છે.
હા, એ મેં પણ જોયું.
જેમ કે જ્ઞાન મોટું કે ધન, કંજૂસનું શું થાય, ક્યારે ચૂપ રહેવું સારું, સાચી પૂજા કોને કહેવાય, આવા અઘરા સવાલોના જવાબ નાના કિસ્સાઓમાં છે. એક કિસ્સો છે જેમાં પૂછે છે કે શ્રેષ્ઠ પૂજા કઈ? જવાબ મળે છે, લોકોનું દુઃખ દૂર કરવું, એમની સેવા કરવી. કેટલી મોટી વાત.
વાહ, ખરેખર વિચારવા જેવું. એવી જ રીતે શ્રી મંગલાનંદ બ્રહ્મચારીની વાર્તા છે, નિર્દોષ કોણ હૈ? એ પણ રસપ્રદ છે. એક ચોર અને રાજાની વાત છે. અને અંતે એવું સમજાય છે કે આ દુનિયામાં કોઈ સો ટકા નિર્દોષ નથી. બધામાં કંઈક ને કંઈક ખામી તો હોય જ.
બરાબર. અને આ સમજણ આવે ને એટલે બીજા માટે માફી અને સહાનુભૂતિ જાગે. અને પેલી શ્રી આનંદકુમાર ચતુર્વેદીની વાર્તા કાટો મત પર, એ પણ સરસ બોધ આપે છે. સાપવાળી વાર્તા.
અચ્છા.
એ કઈ?
એક સંત સાપને કહે છે કે કોઈને કરડવું નહીં, હિંસા ન કરવી. સાપ માની જાય છે, પણ પછી છોકરાઓ એને હેરાન કરે છે, પથ્થરા મારે છે, કારણ કે હવે ડંખ નથી મારતો. સાપ પાછો સંત પાસે જાય છે ત્યારે સંત કહે છે, અરે ભાઈ, મેં તને કરડવાની ના પાડી હતી, ફૂંકાડો મારવાની નહીં.
ઓહો, એટલે કે અહિંસા અને સ્વબચાવ વચ્ચે બેલેન્સ રાખવાનું.
હા, અહિંસા એટલે લાચારી નહીં, પોતાના રક્ષણ માટે સાવચેત તો રહેવું જ પડે.
આ વાર્તાઓ ખરેખર અદ્ભુત છે. પછી પંડિત શ્રીરામ વાજપેયીની વાર્તા સત્ય સનેહુ, એક કૂતરાની વફાદારીની વાત.
હા, એ પણ બહુ ભાવુક છે.
માલિક માટે એટલો વફાદાર હોય છે કે માલિકના મૃત્યુ પછી એની કબર પર જ જીવ આપી દે છે. સત્ય, નિષ્ઠા, પ્રેમ, આ બધું એમાંથી શીખવા મળે છે.
ચોક્કસ. આવી વાર્તાઓ મોટા સિદ્ધાંતોને બહુ સહેલાઈથી સમજાવી દે છે, રોજિંદા જીવનમાં કામ આવે એવી રીતે.
આ બધી આંતરિક અને નૈતિક વાતોની સાથે શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખ્યું છે. પંડિત ભોજરાજ શુક્લનો લેખ છે પ્રાણાયામ કી વિધિ અને પંડિત શ્રીધર પ્રસાદ તિવારીનો સ્વર યોગ સે રોગ નિવારણ.
હા, આપણા જૂના જ્ઞાનની વાત છે. શ્વાસ પર કંટ્રોલ અને શરીરની સૂક્ષ્મ ઉર્જાથી સ્વાસ્થ્ય સુધારવાની વાત. પ્રાણાયામવાળા લેખમાં નાડી શોધનની વાત છે, ડાબી જમણી નાકથી વારાફરતી શ્વાસ લેવાની ક્રિયા. એનાથી શરીરની એનર્જી બેલેન્સ થાય.
હમ રેચક, પૂરક, કુંભક એ બધું?
હા, એ મૂળભૂત ક્રિયાઓ સમજાવી છે. અને સ્વરયોગવાળા લેખમાં તો એવું છે કે કઈ નાસિકા વધુ ચાલે છે, ડાબી ઈડા કે જમણી પિંગળા, એના આધારે એસિડિટી, કબજિયાત જેવા રોગોમાં રાહત મેળવવાના ઉપાયો બતાવ્યા છે.
રસપ્રદ છે.
અને ખાવા પીવાની વાત પણ છે. જીભના સ્વાદ માટે નહીં, પણ શરીર ટકાવવા માટે ખાવું, જીવવા માટે ખાવું, એ સિદ્ધાંત.
શારીરિક સ્વાસ્થ્યની સાથે અમુક ગૂઢ વિષયોની પણ ચર્ચા છે, પરલોક ને એવું બધું. જેમ કે પંડિત ડીડી યાજ્ઞિકનો લેખ મેં પરલોકવાદી કૈસે બના અને શ્રી રામરતન ભટનાગરનો પ્રેતો કા અસ્તિત્વ.
આત્મા, પુનર્જન્મ, મૃત્યુ પછીનું જીવન, આ બધા વિષયોમાં લોકોને રસ પણ હતો અને અમુક માન્યતાઓ પણ હતી. આ લેખો એ દર્શાવે છે.
અને જાહેરાતો પણ સ્વાસ્થ્યને લગતી છે, દૂધથી થતી સારવાર અને મધના ફાયદા.
બરાબર. એટલે લોકોમાં શારીરિક સુખાકારી અને નેચરલ ઉપચાર માટે જાગૃતિ હતી એ દેખાય છે.
આ અંકનું બીજું એક મહત્વનું પાસું છે સર્વધર્મ સમભાવ અને ઈશ્વર ભક્તિ. મહાત્મા ગાંધીનો લેખ છે સર્વધર્મ સમભાવ, એ ખૂબ પ્રેરક છે.
અલગ અલગ ધર્મોની પ્રાર્થનાઓનો ઉલ્લેખ કરીને એ સમજાવે છે કે રસ્તા ભલે જુદા હોય, પણ મંઝિલ એક જ છે.
હા, ઈશ્વર એક છે અને એના પ્રત્યે પ્રેમ, શ્રદ્ધા અને બીજા મનુષ્યો માટે સહિષ્ણુતા રાખવી એ જ સાચો ધર્મ છે. આ શ્રદ્ધા અને ઉપાસનાને ઊંડાણથી સમજાવતા બીજા લેખો પણ છે. પંડિત શ્રી પરમાનંદી શાસ્ત્રીનો લેખ છે ઈશ્વર કી ઉપાસના. એ પૂછે છે કે આપણે પૂજા શા માટે કરીએ? ખાલી દુનિયાની વસ્તુઓ માંગવા? એ કહે છે ના, ઉપાસનાનો હેતુ તો ઈશ્વર સાથે એક થવાનો, એના સારા ગુણો આપણામાં ઉતારવાનો હોવો જોઈએ.
અને પેલું માનસી પૂજાવાળો લેખ, પંડિત શ્રી રામ ભરોસે પાઠકનો?
હા, એ તો એનાથી પણ આગળ છે. એ કહે છે કે બહારના કર્મકાંડ કે મૂર્તિ પૂજા કરતાં પણ વધારે શક્તિશાળી છે મનની પૂજા. ભક્ત મનમાં જ ભગવાનનું રૂપ ધારીને મનોમન બધું જ અર્પણ કરે, ધ્યાન ધરે. આ અંદરની પૂજા છે.
શિક્ષણના મહત્વ પર પણ લેખ છે, પંડિત રામેશ્વર અમરનો શિક્ષા કે લાભ. એ કહે છે કે ભણતર ખાલી નોકરી કે પૈસા માટે નથી, સાચું શિક્ષણ તો ચારિત્ર્ય બનાવે છે, અજ્ઞાન દૂર કરે છે અને શું સાચું શું ખોટું એ સમજવાની બુદ્ધિ આપે છે.
સાચી વાત. શિક્ષણ માણસને સારો માણસ બનાવે છે અને આ ભક્તિ અને જ્ઞાનનો ભાવ કવિતાઓમાં પણ દેખાય છે. શ્રીમતી સખીદેવી તિવારીની રચના છે પ્રભુ દર્શન દીજીએ. ભગવાનના દર્શન માટેની તડપ એમાં વ્યક્ત થાય છે.
હમ
અને કવિતા કુંજ વિભાગમાં પણ ઘણી ભક્તિ અને જ્ઞાનની કવિતાઓ છે.
છેલ્લે પેલો સાધકો કે પત્રવાળો વિભાગ, એ બતાવે છે કે આ મેગેઝિન અને એના વાચકો વચ્ચે એક જીવંત સંબંધ હતો.
બરાબર.
વાચકો પોતાના અનુભવો, સવાલો અને મેગેઝિનથી થયેલા ફાયદા વિશે લખતા. મતલબ એ લોકો પણ કેટલા જોડાયેલા હતા.
ખરેખર આ આખો અંક જોઈએ ને તો એક વાત સ્પષ્ટ થાય છે. ફેબ્રુઆરી ઓગણીસો એકચાળીસની Akhand Jyoti એ સમયના સમાજને આધ્યાત્મિક રીતે જગાડવાનો, સારા સંસ્કાર આપવાનો, હેલ્ધી લાઇફસ્ટાઇલ માટે પ્રેરણા આપવાનો અને ભગવાનમાં શ્રદ્ધા વધારવાનો એક નિષ્ઠાવાળો પ્રયાસ હતો. અને એની ખાસિયત એ હતી કે ઊંડા વિચારોની સાથે રોજ કામ લાગે એવી સલાહો અને વાર્તાઓનું સરસ મિશ્રણ હતું.
અને એ સમય પણ જોવો જોઈએ, ઓગણીસો એકતાલીસનું વર્ષ, ભારતની આઝાદીની લડાઈ ચાલી રહી હતી.
હા, એ બહુ મહત્વનું છે.
આવા માહોલમાં આત્મનિર્ભરતા, અંદરની તાકાત, નૈતિક હિંમત, આધ્યાત્મિક જાગૃતિ, આ બધી વાતો ખૂબ જરૂરી હતી. એ સમયના લોકોનું મનોબળ ટટાવી રાખવામાં અને સાચી દિશા આપવામાં આ વિચારોએ મદદ કરી હશે એમ લાગે છે. એ લોકોની ચિંતાઓ અને આશાઓ પણ આમાં દેખાય છે.
ચોક્કસ. આ બધા પાનાઓમાંથી પસાર થતા એક મુખ્ય વિચાર વારંવાર સામે આવે છે, આપણી અંદરની શક્તિ અને આપણી જાગૃતિનું મહત્વ.
જીવનમાં તડકા છાયા તો આવવાના જ. બહારની દુનિયા આપણા કંટ્રોલમાં નથી હોતી, પણ સાચો રસ્તો, ખરી શાંતિ, સાચું સુખ તો આપણી અંદર જ છે, આપણી ચેતનામાં.
હમ અને પેલું મુખપૃષ્ઠ પરનું સૂત્ર, એ તો ખરેખર ગહન છે અને આજે પણ એટલું જ લાગુ પડે છે. સુધા બીજ બોને સે પહેલે કાલકૂટ પીના હોગા, પહિન મોત કા મુકુટ વિશ્વહિત માનવ કો જીના હોગા.
હા, એટલે કે અમૃત વાવતા પહેલા ઝેર પીવું પડશે. દુનિયાના ભલા માટે જરૂર પડે તો મોતનો મુગટ પહેરીને પણ જીવવું પડશે. આ શીખવે છે કે કોઈ મોટા કામ માટે, સમાજના ભલા માટે કષ્ટ સહેવા, બલિદાન આપવા અને પોતાના હુંને ઓગાળીને બદલાવ લાવવા તૈયાર રહેવું પડે.
આ સંદેશ આજે પણ એટલો જ સાચો છે.
તો આ ચર્ચાના અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકી શકાય કે ઓગણીસો ને એકતાળીસના આ વિચારો, આત્મજાગૃતિ, કર્તવ્ય પાલન, સત્યનો માર્ગ, સર્વધર્મ સમભાવ, ત્યાગ, સેવા, આ બધું આજના આપણા ફાસ્ટ યુગમાં, ટેકનોલોજીના જમાનામાં, જ્યાં આપણે ઘણીવાર ભૌતિક સુખ પાછળ દોડીએ છીએ, ત્યાં કેટલું ઉપયોગી છે?
હમ.
શું આ જૂના પણ શાશ્વત મૂલ્યો આજે પણ આપણા જીવનને, આપણા સમાજને સાચી દિશા, સ્થિરતા અને કોઈ અર્થ આપી શકે છે? આ સવાલ પર વિચારવા જેવું ખરું.